આજરોજ પાટણ ખાતે સમગ્ર રબારી સમાજ દ્વારા દેવાધિદેવ શ્રી વાડીનાથ મહાદેવના દિવ્ય દરબારમાં નૂતન શિવાલય પ્રસ્થાપિત થનાર છે, ત્યારે પરમ પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુ અને પરમ પૂજ્ય કોઠારી દશરથગીરી બાપુની ઉપસ્થિતિમાં દિવ્ય શિવયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પાટણ ખાતે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરના નિવાસસ્થાને શિવયાત્રાનું પૂજન કરવામાં આવ્યું હતું, જ્યાં શિવજીની આરતી ઉતારવામાં આવી હતી અને સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ શિવયાત્રા ટીબી ત્રણ રસ્તા થઈને સિદ્ધપુર ચાર રસ્તા લીલીવાડી થઈ મુખ્ય બજારમાં પ્રવેશ કર્યો હતો. વિવિધ સેવાભાવી સંસ્થાઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો તેમજ વિવિધ સમાજો દ્વારા શિવયાત્રાનું ઠેર ઠેર સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં માલધારી રબારી સમાજના યુવાનો પણ જોડાયા હતા.
રબારી સમાજ દ્વારા વાળીનાથ ધામમાં, એટલે રબારી સમાજનું ધામ પ્રસ્થાપિત થતું એક ધામ છે, ત્યાં વાળીનાથ ધામમાં એક ભવ્યથી અતિ ભવ્ય એક જ્યોતિર્લિંગની સ્થાપના કરવા માટે રબારી સમાજ જઈ રહ્યો છે. રબારી સમાજે જે જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા કરાઈ, બાર જ્યોતિર્લિંગની યાત્રા કરાઈ અને સમગ્ર ગુજરાતમાં જે રથ ફરી રહ્યો છે, આજે ઠેર ઠેર એનો આવકાર મળી રહ્યો છે, એનો પ્રેમ મળી રહ્યો છે, ભાવ મળી રહ્યો છે અને સમગ્ર ગુજરાતનો રબારી સમાજ એક થઈ અને આજે રંગે જંગે જે પ્રસંગને ઉજવી રહ્યો છે. મારા ઘેર પણ મને અવસર મળ્યો, જ્યાં મારા નાથ મારા દ્વારે આ સૂત્ર સાથે જે આજે મારા આંગણે આવી મારું ઘર પાવન કર્યું, મારા સમાજના લોકોને પાવન કર્યા, ગુજરાતના લોકોને પાવન કર્યા, મારા જિલ્લાને પાવન કરતો એક સંદેશો આપવામાં આવ્યો છે. એટલે વાળીનાથ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું. અમારા દાસ બાપુ પણ ટોટાણાથી હાજર રહ્યા, નામી અનામી સંતો પણ હાજર રહ્યા, બધા સમાજના બધા સમાજના અગ્રણીઓ પણ હાજર રહ્યા અને વાળીનાથ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું કે હે ભગવાન, સૌની સુખાકારી, સૌની સુખને શાંતિ સમૃદ્ધિ અને સૌની જીવનની નૈયા ચાલે એવો પ્રભુ આશીર્વાદ આપજે અને કોઈ નિરોગી ના રહે એવો પણ આશીર્વાદ આપજે. એ જ શુભકામના સાથે માના બાપુના ચરણોમાં આશીર્વાદ માંગુ છું.